હર ઘર મેં બસ એક હી નામ, હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
જય શ્રી રામ. આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ અને અમારી વિશેષ રજૂઆત રામોત્સવમાં હું છું આપની સાથે જાગૃતિ. એ હતો ચૌદ વર્ષનો વનવાસ કે જેણે ભગવાન રામે વેઠ્યો હતો, પરંતુ તેનાથી પણ વધારે સાડા પાંચસો વર્ષથી પણ વધારાનો આ જે વનવાસ હતો એ સમગ્ર દેશની જનતાએ વેઠ્યો અને ત્યારબાદ અનેક એવી કુરબાની પણ આપી કે જેથી કરીને હવે આ સુવર્ણ પ્રસંગ આપણા ઘર આંગણે આવીને ઊભો છે. બાવીસ જાન્યુઆરીએ ન માત્ર અયોધ્યા, સમગ્ર વિશ્વમાં જય શ્રી રામનો નાદ ગુંજી ઉઠવાનો છે, જેની માટે અત્યારથી તૈયારીઓ ચાલી રહી છે. સમગ્ર દેશવાસીઓના મનમાં અત્યારે એક જ નામ ગુંજી રહ્યું છે અને તે છે જય શ્રી રામ, પ્રભુ શ્રી રામ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની પણ અનેક એવી કથા છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલા છે, ભગવાન રામની કથા છે અને એ રામને પૂજવા માટે આજે એક એક કણ, કારણ કે માનવના કણે કણમાં ઈશ્વરની સાક્ષી છે અને ઈશ્વર વસેલો છે, એક એક કણ આજે શ્રી રામની ભક્તિમાં તલ્લીન થયો છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ દ્વારા પણ વિવિધ પ્રકારે રામ ભક્તિ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ એક વખત આપણે જ્યારે ભેગા થયા છીએ ત્યારે આ સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે ભજનીક અને ગાયક કલાકાર જૈનિલ ગોસાઈ. જૈનિલ, સૌથી પહેલા તો આપનું હાર્દિક સ્વાગત છે અમારી વિશેષ રજૂઆતમાં ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલો સવાલ એ આપનું હું કરવા માંગીશ કે તમે કેવી અનુભૂતિ કરી રહ્યા છો કે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે?
બેન, અનુભૂતિની વાત કરીએ તો અનુભૂતિ તો મારીને પણ સર્વ ભારતની બધા એક ખૂબ જ આનંદમાં છે.
હમ
અત્યારે જોવા જઈએ તો દિવાળી જેવો માહોલ થઈ ગયેલો છે બેન.
યસ.
અને અનુભૂતિમાં ખાસ કર હું કહેવા માંગીશ કે મારે આ રામાયણ અને આ બધું ફેમિલીમાંથી ચાલ્યું આવે છે.
હમ
મારા દાદા રામાયણનું અધ્યયન કરતા, મારા પિતાજી રામાયણનું અધ્યયન કરે છે અને હું પણ મારી મતિ અનુસાર ધીમે ધીમે રામાયણનું અધ્યયન કરું છું અને શીખું છું બેન.
અરે વાહ, એટલે ગર્ભ સંસ્કારમાં તમને રામાયણ મળ્યો છે, રામ ભક્તિ મળી છે, તો શરૂઆત રામ ભક્તિના એક ભજનથી થઈ જાય.
હા બેન. રામ બિના સુખ સપને નાહી, ક્યુ ભૂલે ગાફિલ પ્રાણી. હે જી રામ બિના સુખ સપને ધન યૌવન બાદલ કી છાયા હૈ, દેખ દેખ કે ક્યું લલચાયા હે જી. ધન યૌવન બાદલ કી છાયા, દેખ દેખ કે ક્યું લલચાયા હે જી. માટી में મિલ જાવે કાયા, માટી में મિલ જાવે કાયા, રહે ના એક નિશાની રે. એ જી રામ બિના સુખ સપને નાહી, રામ બિના સુખ સપને નાહી.
ખૂબ જ સાચી વાત કહી કે રામ બિના સુખ નહીં. સાચી વાત છે, કારણ કે સાડા પાંચસો વર્ષનો આ એક વનવાસ હતો કે જેને વેઠીને હવે આપણે મોટા થયા છે અને આજની જે યંગ જનરેશન છે તે લોકો કદાચિત એ ઇતિહાસને વાગોળશે, એ ઇતિહાસના પન્ના ફેરવીને જોશે ત્યારે ખબર પડશે કે સનાતન ધર્મ અને ધર્મ સાથે જ્યારે શ્રી રામની ભક્તિની વાત થતી હોય છે ત્યારે એ અલૌકિક હોય છે આખો માહોલ. ત્યાગ, કરુણા, બલિદાનની મૂરત કહેવાય છે ભગવાન શ્રી રામ અને એ જ ભગવાન શ્રી રામ એટલે પ્રેમની મૂરત પણ કહેવાય છે કે જે સત્ય વચની હતા, હરિશ્ચંદ્રના વંશજ કહેવાય છે. સત્યના પારખા પણ ભગવાન શ્રી રામે ઘણા આપ્યા છે. શું કહેશો?
જી બેન, એકદમ સાચી વાત છે. અને સત્યના પારખા વિશે વાત કરીએ તો રામ ભગવાનને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાન કહેવાય છે કે જે એને આપણે ઈશ્વર ઈશ્વરીય અવતાર હતો, એટલે એ બધી રીતના મર્યાદા પુરુષોત્તમ હતા.
હમ
એને પોતાના એક પણ રોલ આપણી ભાષામાં કહીએ તો બધા રોલ પરફેક્ટ નિભાવ્યા છે બેન.
સાચી વાત છે. તો આ અયોધ્યામાં જ્યારે સર્વગુણ સંપન્ન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને હવે બિરાજિત થવા જઈ રહ્યા છે, થઈ જાય વધુ એક ભજન.
હો નગરી હો અયોધ્યાસી, રઘુકુલ સાગરાના હો, ચરણ હો રાઘવ કે જહાં મેરા ઠિકાના હો. નગરી હો અયોધ્યાસી, રઘુકુલ સાગરાના હો, ચરણ હો રાઘવ કે જહાં મેરા ઠિકાના હો. લક્ષ્મણ સાબાઈ હો, કૌશલ્યા માઈ હો, સ્વામી તુમ જૈસા મેરા રઘુરાઈ હો, સ્વામી તુમ જૈસા મેરા રઘુરાઈ હો.
તો શ્રી કૃષ્ણ અને ભાઈ બલભદ્રની જોડી હોય કે પછી અહીં રામ લક્ષ્મણની જોડી હોય, એ બંધુત્વ પ્રેમ હોય છે ને એ પણ આપણને જોવા મળે છે. શ્રી રામનું તમે જીવન ચરિત જુઓ કે આપણને તમામે તમામ પ્રેમના રસ શીખવી જાય છે અને એટલો જ પ્રેમ, એટલું જ સન્માન એક સ્ત્રી શક્તિ માટે, નારી તત્વ માટે પણ શ્રી રામનું હતું. તો એની માટે શું કહેશો?
બેન, નારી તત્વ માટે તો આપણે કહી જ ન શકીએ, પણ જેમ શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ હતા એવી રીતના સીતાજીની પણ વાત એક અલગ જ હતી, જેને રામદૂત મેં માતુ જાનકી સત્ય શપથ કરુણા નિધાન કી એવું કહેવામાં આવે છે.
વાહ,
રામાયણની અંદર આ ચોપાઈ છે જે મારા દાદા મને વારે વારે શીખડાવતા અને કહેતા, અને એને હું એક ભજન સ્વરૂપે જો તમારી સમક્ષ પ્રસ્તુત કરું.
થઈ જાય.
રામ મારા રામ ઓ રામ, દયાના સાગર થઈને કૃપા રે નિદાન થઈને, દયાના સાગર થઈને કૃપા રે નિદાન થઈને, છો ને ભગવાન કેવડાવો, પણ રામ તમે સીતાજીની તોલે નો આવો, મારા રામ તમે સીતાજીની તોલે નો આવો. કાચાર કાન તમે ક્યાંના ભગવાન તમે, અગ્નિ પરીક્ષા કોની કીધી, તારો પડછાયો દેજેને વગડો રે વેઠ્યો એને, લોકોની વાટે ત્યાગી દીધી. હે પતિ થઈ પત્નીને પરખતા નો આવડી, પતિ થઈ પત્નીને પરખતા ન આવડી, છોને ઘટ ઘટ ના જ્ઞાતા થઈ ફુલાવો, પણ રામ તમે સીતાજીની તોલે.
જીવનની બધી જ પરીક્ષા પ્રભુ શ્રી રામે પોતાના જીવનકાળમાં આપી હતી, પરંતુ આ જે પરીક્ષા હતી, આ અગ્નિ પરીક્ષા ફક્ત જાનકી માટે નહોતી. માતા સીતાની સાથોસાથ એ પરીક્ષામાંથી પ્રભુ શ્રી રામે અને સમગ્ર અયોધ્યાવાસીઓએ પણ પસાર થવું પડ્યું હતું, કારણ કે એ જે ધોબી દ્વારા બોલાયેલા જે કટુ વચન હતા અને એના કારણે પછી જે આખું રામાયણ બદલાઈ ગયું. માતા સીતાનો જે આખો કહેવાય કે એ પોતે વનવાસ માટે નીકળી ગયા હતા અને પછી તેઓએ ધરતીમાંથી જન્મ લીધો અને ધરતીમાં સમાણા. તમે સુંદર વાત કરી કે તમારા દાદાજી તમને બાળપણથી તમને ચોપાઈ શીખવાડતા હતા, તો એ અનુભવ કેવો હતો? કારણ કે રામની બાળ લીલા જોવી એ પણ સુખદ અનુભવ કહી શકાય અને તમારી સાથે પણ સુખદ પ્રસંગ થયો છે.
હા હા બેન, મારા દાદા બેન નાનપણથી મને એક વાત એવી કહેતા કે બેટા, રામ નામથી તો પથરા પણ તરી જાય છે, તો તો આપણે તો મનુષ્ય છીએ બેટા, બને એટલું રામનું નામ લ્યો, રામનું ભજન કરો.
સાચી વાત છે. હમ
અને નાનપણથી એ મને શીખડાવતા કે તું બેટા તારી રીતના બને એટલા ભજન શીખ, બને એટલા ભગવાનના નામ લે. અને નાનપણથી જ મને પોતાને મારા દાદાજી, મારા ફાધરના હિસાબે રામાયણ પ્રત્યે એક અલગ જ આમ ફિલિંગ હતી કે જે હું બેન વર્ણવી ન શકું.
તો એ રામાયણને તૈયાર કરવા માટે એના ચોપાઈ અને પેલા જે છંદ હોય છે એને શીખવા માટે તમે કેટલો પ્રયાસ કરતા અને કેટલી મહેનત લાગતી?
આમ તો બેન હું મારા દાદાજી ડેઈલી રામાયણનું અધ્યયન કરતા ત્યારે એની બાજુમાં બેસી અને હું સાંભળતો અને ધીમે ધીમે મને હું પૂછતો, મને નવું નવું જાણવાનો શોખ થતો કે દાદાજી આનો મતલબ શું થાય, પપ્પાને પૂછતો કે આનો મતલબ શું થાય.
હમ હા હમ
એટલે પપ્પા મને ધીમે ધીમે શીખડાવતા, દાદાજી ધીમે ધીમે શીખડાવતા. અને એક ચોપાઈ બેન હું એ પણ,
જી,
રામ નામ અમુ લક્ષ્મણી જતન કરે જન કોઈ, સુખી રહે સંસાર મેં, સુખી રહે સંસાર મેં, દુખી કભી નહીં હોય.
સાચી વાત છે. રામ નામનું જે જપ કરે છે, જે રટન કરે છે, જેના મુખમાં પ્રભુ શ્રી રામનું નામ વસી ગયું છે, એના પછી કોઈ પણ પ્રકારની બાધા હોય એ બાધા એને અડી ન શકે. તમારું ગમતું રામ ભજન કયું છે કે જે તમે આજે આ પ્લેટફોર્મના માધ્યમથી તમે દર્શક મિત્રોને સંભળાવી શકો?
રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, રઘુકુલ નંદન કબ આઓગે, आओगे, रघुकुल नंदन कब आओगे, मिलने की डगरिया। रामा रामा रटते रटते बीती रे उमरिया। मैं सबरी मिलने की जाई, वजन भाव नहीं जानू रे। राम तुम्हारे दर्शन के हित, वन में जीवन पालू रे। चरण कमल से निर्मल कर दो, चरण कमल से निर्मल कर दो, दासी की रामा राम रटते रटते बीती रे उमरिया।
કે શબરીના જે એઠા બોર ખાઈને એમણે જે ભક્તિનું રસપાન કરાવડાવ્યું છે, અહલ્યાબાઈનો જેવો ઉદ્ધાર કર્યો છે, તારકાસુર રાક્ષસી હતી એનો પણ ઉદ્ધાર કર્યો. કરુણાનો એક સુંદર ભાવ આપણને જીવનમાં જીવતા શીખવાડે છે પ્રભુ શ્રી રામનું જીવન ચરિત. અને એ એ છે કે નારી શક્તિ કોઈ પણ સ્વરૂપે હોય, તારકાસુરનો વધ કર્યા પછી અંતિમ સંસ્કાર કરનાર પણ શ્રી રામ હતા અને માફી માંગનાર પણ શ્રી રામ હતા. એટલે જો તમે એક હાથે કોઈનો વધ કરો છો એમાં પણ એ વ્યક્તિનો ઉદ્ધાર થવો જોઈએ અને બીજી બાજુ તમારે એ વ્યક્તિ માટે કરુણા પણ દેખાવી જોઈએ.
બેન, તમે વાત કરી કે જેમ રામ ભગવાને એક તરફ રાક્ષસોના વધ કર્યા તો એક તરફ એને કરુણાની મૂર્તિ પણ કહેવામાં આવે છે બેન.
હમ
અને કરુણાની મૂર્તિ એને કહેવામાં આવે છે તો એની ભેગા આપણે હનુમાનજીને કેમ ભૂલી શકીએ?
જી,
અને હનુમાનજી માટે મારે એક ભજન ખાસ ગાવું છે બેન, કે જે મને ખૂબ પ્રિય છે.
થઈ જાય.
હરિએ કંઠ માથે હાર પહેરાવ્યા જીજી, મોતી મોઢામાં નાખ્યા, મોતી મોઢામાં નાખ્યા. હરિએ કંઠ મારે હાર પહેરાવ્યા, મોતી મોઢામાં નાખ્યા રે, મોતી મોઢામાં નાખ્યા. મોતીડા કરડી એને માળાયું ફેંકી, મોતીડા કરડી એ માળાયું ફેંકી, જેના ત્રાગડા તોડી નાખ્યા. જગતમાં એક જ જન્મ્યો રે, જેને રામને ઋણી રાખ્યા.
એ જગતમાં એક જ જન્મ્યો રે, જેને રામને ઋણી રાખ્યા.
કોઈ ધર્મની બાંધછોડ નથી, કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ નથી. શબરીના એઠા બોર પણ એમણે ખાધા છે અને આ બાજુ સુગ્રીવ વાલીની વચ્ચે, બે ભાઈઓની વચ્ચે જે કટુતા આવી હતી એ કટુતાને પણ તેઓએ સુચારુ રૂપ બંનેમાંથી દૂર પણ કરી છે. અને આ જે એક વસ્તુ હતી, તમે કીધું કે રામ નામથી તો પથ્થર પણ તરી જાય છે, અને એ જ રામ નામથી રામ સેતુનું સંચાર પણ થયું છે અને એ જ રામ સેતુની સાથોસાથ કંઈક અલગ જ પ્રકારનો ઇતિહાસ જોડાયેલો છે. તમે ઘણા એવા ઇતિહાસ વાગોળ્યા હશે તમારા દાદા અને તમારા પપ્પાના સ્વમુખે. કોઈ એવો યાદગાર પ્રસંગ કે જેના કારણે તમને એવું લાગે કે રામનું જીવન ચરિત્ર કેવું હશે એ તમારી આંખની સામે તમે કલ્પના કરી શકતા હો?
બેન, જેમ તમે વાત કરી કે રામ ભગવાનને કરુણા નિધાન કહેવાય છે અને રામ ભગવાનને એના પિતાજીની પિતાજીના વચનનું પાલન કરવા માટે ચૌદ વર્ષનો વનવાસ વેઠ્યો અને પોતાજી પોતાના માતાજીની આજ્ઞાનું પાલન કરવા માટે ચૌદ વર્ષનો વનવાસ કર્યો.
હમ
અને એ વનવાસને અનુલક્ષીને મારે એક ભજન ગાવું હોય બેન ત્યારે.
જી.
એ કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, એ વનનો દે મારા રામને રે હોજી, કે તો તને પાય લાગુ, કે તો પ્રાણ ત્યાગુ, કે તો તને પાય લાગુ, એ કે તો પ્રાણ ત્યાગુ ને, કે તો રે ભિખારી થઈને ભીખ માગું રે, એ વનનો દે મારા રામને રે ઓજી.
એ વખતે પિતાની વેદના કેવી હતી કે યુદ્ધ ભૂમિમાં રાજા દશરથને બચાવનાર રાણી કૈકેયી અને રાણી કૈકેયીએ બે વચન પોતાના રાખ્યા હતા જોડે કે સ્વામી આવશે સમય ત્યારે હું માંગી લઈશ. અને જ્યારે મંથરા કાન ભંભેરણી કરે છે, હરિ હતો, હરિ અવતાર શ્રી રામ હતા, એમને તો બધી ખબર જ હતી કે ભાઈ શું લીલા રચાવાની છે આગળ અને મારે ક્યાં જવાનું છે. એમણે ક્યાંય કોઈ તિરસ્કાર નથી કર્યો, ક્યાંય કોઈ આનાકાની નથી કરી અને બસ માતાજીનું એ જે વચન હતું, પિતાના વચનને પાળવા માટે તેઓ નીકળી પડ્યા હતા. પરંતુ તમારું ભજન, આ ભજન એવું છે કે જ્યારે શાંત મને તમે એક ચિત્તે સાંભળશો ને તો હું કહું છું પાક્કું, તમારી આંખમાંથી જો આંસુ ના નીકળે ને તો સમજી શકાય કે તમે રામાયણને, શ્રી રામને તમે સમજ્યા નથી. કારણ કે એ જે શબ્દો છે માતા કૈકેયીને જ્યારે પિતા દશરથ વિનવે છે કે ભાઈ રામનો વનવાસ તું પાછો લઈ લે આ શબ્દ, તું માંગે તો રાજપાટ આપી દઉં, તું માંગે તો હું ત્યાગ પણ કરી દઉં, પ્રાણ પણ આપી દઉં અને ભિખારીની જેમ હું ભીખ માંગવા પણ તૈયાર છું. આ એક વસ્તુ છે રાજા હરિશ્ચંદ્રના વંશજ, અને એટલા માટે જ કહેવાય છે કે પ્રાણ જાય પણ વચન ન જાય, એટલા માટે જ કહેવાય છે. અને આ જ વસ્તુ આજની યુવા પેઢીને પણ શીખવાની છે. શું કહેશો યુવા પેઢીને?
અને બેન, એની માટે જેમ તમે કીધું કે પ્રાણ જાય પર બચન ન જાય, તો બેન મને પણ બે ત્રણ ચોપાઈ જે તમે કીધું કે અધ્યયન કરી છે મેં, જે મને મારા દાદાજીએ શીખડાવી છે, મારા ફાધરે શીખડાવી છે, તો હું બે ત્રણ ચોપાઈ બેન તમને સંભળાવું.
હમ હા
રઘુકુલ રીત સદા ચલિયાઈ, રઘુકુલ રીત હે રઘુકુલ રીત સદા ચલિયાઈ, પ્રાણ જાય પર બચન ન જાય. અને બેન, રામાયણની વાત કરીએ છીએ, ભગવાન રામની વાત કરીએ છીએ, ત્યારે એક ચોપાઈને હું ગાઈ અને રામ ભગવાનનું જીવન તમને કહું.
જી.
સરળ સ્વભાવ નમન કુટિલાઈ, સરળ સ્વભાવ હે સરળ સ્વભાવ મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ.
તો જનરલજી, આ ખૂબ જ ટૂંકી સફર આપણે કહી શકીએ, કારણ કે આપણે એક એક એપિસોડમાં દર્શક મિત્રો સુધી આપણે રામ ભાવ પહોંચાડીએ છીએ, રામ માટેની ભક્તિ અને રામ માટેનો આપણો જે પ્રેમ છે એ પહોંચાડીએ છીએ. પરંતુ હવે અયોધ્યા નગરી તો દુલ્હનની જેમ સુશોભિત થવા લાગી છે, કારણ કે ચૌદ તારીખથી બધાને બધા જ કાર્યક્રમ વિધિ શરૂ થઈ જવાની છે. આજે મારા ઘરે રામ આવી રહ્યા છે. તમામે તમામ નગરજનોના ઘરમાં આમંત્રણ પત્રિકા અને અક્ષત પણ પહોંચી ચૂક્યા છે, ત્યારે આપણે શા માટે એમનું આપણે સ્વાગત ન કરીએ? થઈ જાય એક ભજન સરસ મજાનું.
જી બેન. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હમ હે હિન્દુ બબ્બર શેર, બબ્બર શેર, બબ્બર શેર, હમ जिद पे आ जाए तो कर देंगे हम सबको ढेर। जहां राम ने जन्म लिया मंदिर वही बनाएंगे। जहां राम ने जन्म लिया मंदिर वही बनाएंगे। राम नाम का भगवा सारे, राम नाम का भगवा सारे भारत में लहराएगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
શું વાત છે જેનિલજી, કારણ કે આ ભજનમાં અત્યાર સુધીની રામકથા અને રામ મંદિર સાથે જોડાયેલી એક એક વાત વણી લેવામાં આવી છે. જ્યાં અયોધ્યા રામ જન્મભૂમિ હતી એ જ જગ્યા ઉપર મંદિર બની રહ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા પણ બાવીસ જાન્યુઆરીએ થવા જઈ રહી છે અને આ સુવર્ણ ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખાવાનો છે ભારત ઇતિહાસમાં. સાડા પાંચસો વર્ષનો આપણે આ વનવાસ હવે પૂર્ણ કરવા તરફ આગળ વધી રહ્યા છે અને આ સફર પણ આપણે અહીં પૂર્ણ કરી રહ્યા છે. જેનિલજી, આપ સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો સાથે સરસ મજાની વાત કરી અને રામ ભક્તિમાં તેઓને તરબોળ કર્યા. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન. જય સિયારામ.
જય સિયારામ. તો દર્શક મિત્રો, રામ ભક્તિમાં સમગ્ર દેશની જનતા હવે ગળાડૂબ તલ્લીન થઈ ચૂકી છે, કારણ કે આ એવો અવસર છે જેની સૌ કોઈ આપણે રાહ જોતા હતા અને ગુજરાત ફર્સ્ટના માધ્યમ દ્વારા તમે પણ ઘરે બેઠા રામ ભક્તિ કરી રહ્યા છો. ફરીથી મળીશું એક નવા જ કલાકાર સાથે, આપણે ભેગા મળીને કરીશું રામ ભક્તિ અને રામના ગુણગાન ગાઈશું. ત્યાં સુધી મને આપશો રજા. જય શ્રી રામ.